રસ્તા પર અચાનક પૈસા મળવાનો શું છે અર્થ? શુભ કે અશુભ છે સંકેત? ઉપાડતા પહેલા જાણી લો. vastutips. કોઈ વખત તો દરેક વ્યક્તિ સાથે એવું બન્યું જ હશે કે ચાલતી વખતે તમને પડી ગયેલા પૈસા મળ્યા હશે. આ સિક્કો અથવા નોટ પણ હોઈ શકે છે. આવું થાય ત્યારે ઘણા લોકો મૂંઝવણમાં હોય છે કે આ પૈસાનું શું કરવું. કેટલાક લોકો તેને ઉપાડીને પોતાની પાસે રાખે છે, જ્યારે કેટલાક લોકો તેને જરૂરિયાતમંદ લોકોને આપે છે અથવા મંદિરમાં દાન કરે છે. પરંતુ અહીં સવાલ એ છે કે રસ્તા પર પડેલા પૈસા ઉપાડવા જોઈએ કે નહીં? રસ્તા પર પડેલા પૈસા મળવા શુભ સંકેત છે કે અશુભ સંકેત? ઉન્નાવના જ્યોતિષ પંડિત ઋષિકાંત મિશ્રા શાસ્ત્રી આ પ્રશ્ન વિશે જણાવી રહ્યા છે. જ્યોતિષ પંડિત ઋષિકાંત મિશ્રા શાસ્ત્રીના જણાવ્યા અનુસાર હિન્દુ ધર્મ અનુસાર પૈસાને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રસ્તા પર મળેલા પૈસાનો અનાદર કરવો lakshmi માતાનું અપમાન કહેવાય છે. એટલા માટે કહેવાય છે કે રસ્તા પર પડેલા પૈસાનો અનાદર ન કરવો જોઈએ. શક્ય હોય ત્યાં સુધી તમારે રસ્તામાં મળેલા પૈસા યથાસંભવ યોગ્ય વ્યક્તિને આપવાનો પ્રયાસ કરવો જોઈએ. રસ્તા પર પડેલા પૈસા, ખાસ કરીને સિક્કા મળવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે રસ્તા પર સિક્કો પડેલો મળવાનો અર્થ છે કે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળ્યા છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ પણ કામ પૂરી મહેનતથી કરશો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. ચીનમાં પૈસા કે સિક્કાને માત્ર લેવડદેવડના સાધન તરીકે જ જોવામાં આવતા નથી, પરંતુ તેને સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. જ્યોતિષીઓ સમજાવે છે કે જ્યારે તમે રસ્તા પર પૈસા જુઓ છો ત્યારે તેના બે અલગ અલગ અર્થ થાય છે. જ્યારે તમે ઘરેથી નીકળો ત્યારે પૈસા મળે અથવા જ્યારે તમે ઘરે આવો ત્યારે પૈસા મળે. જો તમને ઘરની બહાર નીકળતી વખતે પૈસા મળે તો તેને તમારી ઓફિસમાં રાખો અથવા મંદિરમાં દાન કરો, પરંતુ તે પૈસા ક્યારેય ખર્ચશો નહીં. જો તમે કામથી અથવા કોઈ અન્ય મહત્વપૂર્ણ કાર્યથી ઘરે આવો ત્યારે તમને પૈસા મળે તો આદર્શ રીતે તમારી પાસે રાખો. જો કે યાદ રાખો કે તમે આ પૈસા કમાયા નથી. વિદેશથી ઘરે પૈસા આવવાના કારણે બિનજરૂરી ખર્ચ વધશે. જો તમે ઈચ્છો તો તમને મળેલા પૈસાને ડાયરી અથવા પરબીડિયામાં રાખી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિને રસ્તા પર પૈસા દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
કારણ કે જ્યોતિષમાં પૈસાને દેવી લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. એટલા માટે એ જાણી લેવું જોઈએ કે જ્યારે તમને પૈસા મળે છે ત્યારે માતા lakshmi તમને આશીર્વાદ આપે છે, જેના કારણે તમારા જીવનની આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. તમને ચાલતી વખતે રસ્તા પર કેટલાક પૈસા પડેલા મળ્યા હોય તો તેને મંદિરમાં દાન કરી દો અથવા તમે તેને તમારા પર્સમાં અથવા તમારા ઘરમાં ક્યાંક રાખી શકો છો, પરંતુ વાસ્તુ અનુસાર તમારે તેનો ખર્ચ ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં રસ્તા પર પડેલા રૂપિયા કે સિક્કા મળવા શું કહેવાય તેનો જવાબ છે. સામાન્ય રીતે એવી માન્યતા છે કે નીચે પડેલા રૂપિયા મળવા મતલબ કે તમારા જીવનમાં કંઈક નવું થશે, તમારા જીવનમાં કંઈક બદલાવ આવશે. પરંતુ શાસ્ત્રો અનુસાર જો તમને રસ્તા પર એક રૂપિયાનો સિક્કો પડેલ મળે છે તો તેનો મતલબ એ કે તમે જલ્દી જ કંઈ નવું કામ શરૂ કરી શકો છો. તેની સાથે જ તમે એક રૂપિયાના સિક્કાને સારી રીતે સાફ કરીને તમારા ઘરની મંદિરમાં રાખી દેવો. આવું કરવાથી તમને ક્યારે આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે.